હિતાંશુની ફરમાઈશમાં વડાપાવ લેવા જઈ રહ્યા છે ગોપાલભાઈ ને ચપ્પલ પહેરી લીધા. ચપ્પલ પહેરીને બાય બાય ટાટા કહે છે કે ચલો. હેલો, ત્યાં પહોંચી ગયો છે.
ભરેલા તાવડામાં ગોળ ગોળ વડા ઉતરી રહ્યા છે, મોટા મોટા સરસ. જો કેટલા મસ્ત છે.
જો વડા માટે ચટણી મિક્સ કરી રહ્યા છે ભાઈ, પછી એને શેકીને મસ્ત મસ્ત કરશે. એક ભાઈ તળી રહ્યા છે. આ છે શિવમ વડાપાવ, બહુ સરસ વડાપાવ મળે છે ત્યાં. તો આપણા વડા રેડી થઈ ગયા છે, ગરમા ગરમ, મોટા મોટા, ગોળ ગોળ, સરસ. જો તેલ ઉતરી રહ્યું છે અંદરથી, એ આવી ગયા અંદર. જો એ આ છે શિવમ વડાપાવ.
ચાલો, વડા માટેના પાઉં તૈયાર થઈ ગયા છે.
જો ભાઈ મોઢું પણ બતાવી રહ્યો છે. મરચાની કતરણ તરાઈ રહી છે સરસ સરસ તેલના તાવડામાં મસ્ત મસ્ત. હવે ભાઈ ઘરે પણ આવી ગયો છે, સ્કૂટર ચલાવી રહ્યો છે. જો ઘરે પણ આવી ગયો. ઘરે આવીને જો થેલી પણ બતાવી રહ્યો છે તમને. ઘરે પણ આવી ગયો છે અને અમે વડાપાવ ખાવા પણ બેસી ગયા છીએ. સરસ સરસ વડાપાવ. મારો બ્લોગ, શોર્ટ બ્લોગ કેવો લાગે છે તે કમેન્ટમાં જણાવજો. બાય બાય, આવજો, સી you.